એનર્જી.
ચલો બાય.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારી ચેનલ સાગર સુતરિયા Vlog માં. તો આજે આપણે જવાનું છે Dwarka.
અભી મજા આએગા ના ભીડો.
હજુ આપણી ટ્રેન આવી નથી, તો આપણે ટ્રેનની રાહ જોઈ રહ્યા છીએ. હજુ તો આપણે ઘરેથી નીકળ્યા ત્યાં તો આ ભાઈ ફોનમાં લાગી.
ये कर लो पहले.
तो चलिए शुरू करते हैं।
તો હવે આપણી ટ્રેન આવી ગઈ છે.
यार मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है. मेरे को भी हो रहा है.
આ ટ્રેન છે ભાવનગર ઓખા, જે ભાવનગરથી ઉપડીને ઓખા સુધી જાય છે.
ચલો, ટ્રેન આવી ગઈ છે. એ દોડ દોડ દોડ.
પછી આપણે ટ્રેનમાં બેસી ગયા.
ચોકલેટ આપો ભાઈ.
થઈ ગયું. લાવો લાવો, ચોકલેટ ખાઈ.
અંદર બેસીને થોડીક વાર બેઠા પછી તો ભૂખ લાગી ગઈ, તો આપણે ચોકલેટ લાવ્યા હતા એ ખાઈ લીધી.
એનર્જી બાર છે, એનર્જી બનાના વોલનટ છે.
સરસ, ગુડ.
Banana walnut. Chocolate ખાઈને થોડી વાર બેઠા ત્યાં સફાઈવાળા આવ્યા. એ કે તમને ટ્રેનની સફાઈ કેવી લાગી એના રિવ્યુ આપો, તો આપણે રિવ્યુ આપી દીધા.
એનો Vlog લેવો છે? એવું કઈ નથી મૂકવાનું.
બધું મૂકવાનું.
બાધુ ને પછી હું મારા બ્લોગમાં મૂકી શકું છું.
खींचने जा रहा हूँ.
એક્ટિંગ સારી આવડે.
ब्रदर, मैं ये खींचने जा रहा हूँ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એ યાર, ઊંઘમાં કંઈક આમ જો મોટા આમ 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 ટ્રેન કેવી ખેંચે કે હોય તો જામી જાય ને.
આપણે તો આવ્યું બસ લંગરિયા આડો.
તો સૂઈ ગયા અને પછી પડી ગઈ સવાર.
નથી આવતો ટકુ.
ભણવા જાય છે. આહાહા. ઓહો, વન ઝીરો હાથ ફેરવ. નવી સ્ટાઇલ કાઢી દીધો પાછી.
પછી આપણે પહોંચી ગયા Dwarka. Dwarka પહોંચતાની સાથે આપણે પી લીધી ચા, કેમ કે આપણને ટ્રેનની ચા ભાવતી નથી. કોને કોને ટ્રેનની ચા નથી ભાવતી કોમેન્ટ કરી દેજો. પછી આપણે જવાનું હતું હોટલ, તો આપણે બેસી ગયા રિક્ષામાં. રિક્ષામાં આ ભાઈએ મસ્ત શાયરી લખી હતી. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ આપણી હોટલ. અહીંયા આપણે બે દિવસ રોકાવાનું છે.
કેનું?
પછી કરી લીધું ચેક ઇન.
સરખા ઉભા રહ્યો ને.
રેડી.
ચેક ઇન કરીને આપણે જતા રહ્યા આપણી રૂમે.
કયો છે આપણો? Five zero eight.
લે, મને લઈ જાઉં છું.
લે, છ સાત આમ નથી રહી ગઈ ને હવે.
અરે
ઓય તમે
રૂમ તો ભાઈ એક નંબર હતો. પહોંચીને આપણે કરી લીધો થોડી વાર આરામ.
પાડ દે.
પછી થઈ ગયા રેડી. રેડી થઈને આપણે થોડા ફોટા પાડી લીધા.
હું રેડી થઈ ગઈ.
ઓય, હાલવું છે.
સેલ્ફી બેલ્ફી લઈ લ્યો. પછી અત્યારે ખારા ફોટા, બાકી પછી નો હારા આવે.
હા, એ લુક નહીં આવે.
જઈ જા, હાલ વાંધો ક્યાંનું રહી ગઈ.
પછી લઈ લે. હજી કેટલી લાંબી લિફ્ટ છે આપણી? હજી કેટલી લાંબી લિફ્ટ છે આપણી?
પછી આપણે નીકળી ગયા રૂકમણી મંદિર બાજુ.
વીડિયો લેવાનો છે એ રોડ ત્યાં કઈ વાહન નહીં આવે. એ ભાઈ આપી દો.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રૂકમણી મંદિરે. અમે ત્યાં પહોંચ્યા ત્યારે મંદિર બંધ હતું, તો થોડી વાર રાહ જોઈને બેઠા અને પછી દર્શન કર્યા. જો તમે Dwarka આવો અને રૂકમણી મંદિર ના આવો તો તમારી Dwarka ની જાત્રા અફળ થાય એવી માન્યતા છે. તો તમે Dwarka આવો ત્યારે રૂકમણી મંદિર અવશ્ય આવવું.
ના ના, હું તો ઓય, ઓલું Dwarkadhish મંદિર છે.
પછી આપણે જવાનું હતું ભડકેશ્વર મહાદેવ મંદિર, જે આવેલું છે દરિયા કિનારે અને ત્યાંનું વાતાવરણ એકદમ જોરદાર હોય છે.
હમ
તો આપણે નીકળી ગયા હતા ભડકેશ્વર મંદિર તરફ.
તમારે જવાનું છે Dwarkadhish માટે.
એવું એટલે જ તે
હા, એમ મંદિર જ છે.
મંદિર જ છે, મંદિર. ઉભા રહેવાની બહુ મજા આવે. હું રાજભાઈ ને આવ્યા.
તો મિત્રો, આપણે પહોંચી ગયા ભડકેશ્વર મહાદેવ મંદિર. દરિયાના મોજા મહાદેવના મંદિર સાથે અથડાય ત્યારે મસ્ત વ્યૂ આવે છે. તો આપણે કરી લીધા મહાદેવના દર્શન અને પછી આપણે થોડી વાર ત્યાં દરિયા કિનારે બેઠા.
પેલા માસી નથી. વિડીયોમાં તો નવો પહેલી વાર જોવા.
પછી આપણે જવાનું હતું Dwarkadhish ના મંદિરે, તો આપણે નીકળી ગયા. મિત્રો, આ છે ઇસ્કોન ગેટ, Dwarka નો મેઇન ગેટ.
રસ્તામાં બધી પૌરાણિક જગ્યાઓ આવે છે. ત્યારબાદ રસ્તામાં Dwarkadhish ની ધજા ચડાવવાવાળાનો વરઘોડો ચાલુ હતો અને પછી આપણે પહોંચી ગયા Dwarkadhish મંદિરે. બોલો જય Dwarkadhish. Dwarkadhish ના દર્શન કર્યા પછી રીલ્સ બનાવવા માટે થોડા વિડીયો લઈ લીધા
નીચે કર મંદિર.
અને પછી આપણે મંદિરની પાછળના ગેટ એટલે કે છપ્પન સીડી પર ગયા. રસ્તામાં બહુ બધી ખરીદીની દુકાનો આવે છે, તો આપણે ભાઈ એ જોતા જોતા ચાલતા હતા.
એ ધીરે
ત્યારબાદ અમારે ઘર માટે લાલો લેવાનો હતો, તો એની ખરીદી કરી.
કાકા બંસી વગેરે મોટા છે કે
હશે ભાઈ.
બીજી નથી, આ જ છે બધી.
ઓલા ભાઈને તો પૂછ.
પછી આપણને લાગી ગઈ હતી ભૂખ, તો ભાઈ આપણે પહોંચી ગયા Dwarka ના ફેમસ વાકોલ કૃપા રોટલી સમોસામાં. આ ભાઈ રોટલીના સમોસા બનાવે છે, જેનો ટેસ્ટ એક નંબર હતો. અમારે એક કલાક જેવું લાઈનમાં ઊભું રહેવું પડ્યું હતું ત્યારે અમારો વારો આવ્યો.
ઈ હું તો.
પછી આપણે જવાનું હતું હોટલ બાજુ, પણ રસ્તામાં પાણીપુરીની લારી આવી. તો ભાઈ તમને તો ખબર જ હોય, પાણીપુરીની લારી આવે અને લેડીઝ લોકો પાણીપુરી ના ખાય એવું બને નહીં. તો પાણીપુરી ખાધી અને પછી આપણે પહોંચી ગયા હોટેલે. તો આ તો આપણો આ Dwarka નો પહેલો દિવસ. હજુ આપણે બીજા દિવસ તો પણ વિડીયો લઈને આવવાના છીએ. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય Dwarkadhish.